એને બેસવા હાટું થઈને સૈયો કરે. જો આ અમારું ઝૂંપડું. હં. અહીંયા સૈયો કર્યા.
લે પણ હું જીવ પાડતા હશે નીકળી ગયું. હાલે હલાય છે.
નવા જોડાવ્યા છે. લાય, શું બનાવ્યું આમાં?
હાલો, તમને ફાવે ઈ. તને કીધું નતું ગમે ઈ બનાવી, તમે ગમે ઈ બનાવી.
જો રીન્કુ કાંક જમીન બનાવીને તો લાવી, હું લાવી કોને ખબર આવડે. જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કાલનો આની પહેલાનો બ્લોગમાં તો કાંઈ હેન્ડ બેન્ડ મેં આપ્યો નથી, કેમ કે હું જોઈએ ગયો હતો મેચ જોવા. શું કરતી હતી? શું કરતી હતી?
કાંઈ નહીં,
હે હે શું કરતી હતી?
બહુ તડકો લાગે આમ જો, ઓલા બેન પાણી ભરીને આવી છે તડકા.
તે ટાકો ઠેલાઈ દે ની બેનને જાન.
એમ ટાંકો હોય તો થોડા પાણી ભરવા જતા હોય.
એવું હે ને. કેમ છો, મજામાં? Good morning.
Good morning, જય માતા, જય દ્વારકાધીશ.
એવું મજામાં? તે આંખ ખુલ્યો મારસ મારી હમ.
એ તડકો લાગે છે.
હમણાં કાંક આમાં વગાડતો વગાડતો જ એવું તેવું કેવું આવડે, દેખાડતો ખરી. આમ ઊભા ઊભા વગાડ.
શીખું છું હજી, શીખું છું.
હું વગાડવાનું હું બતાય તો
પિયાનો, પિયાનો, હાર્મોનિયમ શીખું છું.
ને દેખાડ તો ખરી. હે, મોબાઈલમાં છે હાર્મોનિયમ, એવું કાંઈક વગાડે, વગાડ તો.
હજી તો ખાલી ડાઉનલોડ કરી છે.
એવું છે, તો વગાડ તો.
હું મારી રીતે વગાડું છું, તમે આમ કહેજો મને કે મેં શું વગાડ્યું એમ.
હા તો
ઓકે,
ઓકે.
સોરી, હજી શીખું છું, પહેલી વાર એવું તો હોય.
હા, એમ
શું વગાડ્યું?
હું વગાડ્યું તો મને ખબર પડી ગઈ, પણ તમને ખબર પડી કે નથી પડી તે મને કોમેન્ટમાં કહેજો એને હું વગાડ્યું, બરાબર? આવું કાંક આવડે છે. એને બેસવા હાટું થઈને સૈયો કરે. જો આ અમારું ઝૂંપડું. હં, અહીંયા સૈયો કર્યા.
લે પણ હું જીવ પાડતા હશે નીકળી ગયું.
સૈયો કરીને બેસી જ જાવે. બેસી ગયા. સમજો, સારું ઝૂંપડું બનાવે. શું છે? હા, આવડું મોટું છે.
મોટું છે.
હે, જય માતાજી. હા, સારું આવડે. હે, આમ જો ખાડો પાડી દીધો એનાથી. કેમ ખાડો પાડતો? મશીન આય કાંઈ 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 મશીન જો આવી જો આમ હાકીને જો તો ખરા પર આમાં ધુવાડો કરી મૂક્યો યાર. આ હું તો બધું
તીથું આટું ચિપ્સ બનાવું, ચિપ્સ બનાવું.
હે જોઈ લો, નકરી ચિપ્સ ખવડાવો ત્યારે નકરી ખવડાવે જ કરે, ન ખવડાવે ત્યારે કાંઈ બનાવી જ ન.
તો મમરી હા જલ ગઈ, જલ ગઈ, બળી ગઈ, જો બાળ નાખી.
ઓ જલ ગઈ.
ફોન લગાડેસ તું? હે? હા, જો અજયભાઈ ફોન લગાડે. અજયભાઈ ફોન લગાડે છો? હું અજયભાઈ નું શું કામ છે? એમ ગીત ગાવા જવું છે ને એના સ્ટુડિયો? અજયભાઈ કોમેન્ટ કરજો, અમારા તીર્થને તમારા સ્ટુડિયો ગીત ગાવા આવવું છે. જો તો સરસ મજાનું રીન્કુએ જમવાનું બનાવી નાખ્યું છે અને અમારા રીન્કુની બે જમે છે, તમે જોઈ શકો છો. ગાઈસ બોલતો રીન્કુ, રીન્કુ બોલતો guys,
ઓ આલે આલે ગીત guys
guys guys Tirth guys, ઓ ગાઈસ એમ બોલતો.
ગાય કે તો ગાય ગાઈસ એમ કહેવાય ગાઈસ.
હા એવું એમ. ચિપ્સ જો ને બાળી દીધી, બોલ કકડી કરી નાખી.
બહાર નથી મજા આવે.
સારું તો હાલો, શું કરી લઈએ આપણે?
જમા
આપણે શું કરી લઈએ? જમી લેવી એમ. હું
જમી લેવી લાવો એને ભાઈ પાણી રોટલા નાખશે.
ગાઈસ બોલતો તીર્થ, કેમ છો? મજામાં? આમ જો લે, આમ જો, આમ જો, આમ જો.
મજા આવી કેતો, મજા આવી કેતો. એ હું પાછો આય.
જો તો મોટા બોટા ધોઈને થોબડા બોબડા ધોઈને પાછા ધાબા ઉપર ફરમાઈશના વિડીયો બનાવવા આવી ગયા છે. ને અમારે જો રીના પરમારે થોબડા ધોઈ નાખ્યા હે. થોબડા ધોઈને વી આવ્યા ફરમાઈશના વિડીયો બનાવવા વી આવ્યા. ત્યાં પછી ચશ્મા જ કાઢ પર આમ જો તો ખરા, ચશ્મા પહેરીને. હા ડોન, કેમ છો? મજામાં? હે કેમ?
મજામાં હોય તો ત્યાં બેઠા હોય ને ખુરશી ઉપર ચશ્મા ચડાવી એ કઈ પૂછાય મારે?
હા એમ, એ તો તમારી આશીર્વાદ છે.
હા એમ.
આમ જો રીના પરમારના એન્ટ્રી જો તો, વાળા સંપલા, પસાવાળા ચશ્મા ને 5000 વાળો મોબાઈલ. ભાઈ ભાઈ
ભલે અમારી પાસે સે તો ખરું ને, ભલે 10 વાળું હોય, સે તો ખરું.
હાલી ગયો હો તમારું માર્કેટમાં છે.
5,000 સાડી 15,000 નો છે અને આ ચશ્મા 80 રૂપિયાના છે અને આ સપલા ફ્રીમાં લાવેલું છે.
હા શું કહ્યું?
ખોટું નહીં બોલવાનું કોઈ દિવસ,
એવું
નકર આપણે ખોટું બોલ્યું તો આપણે હળી હળી મરવી. બધા એવું કે ખબર, ગઢા માણસો દાશમાં હોય ને ત્યારે એમ કે એ હળી હળી મરશે એમ કે.
ક્યાં મરશી?
માં એમ કે ખબર, હળી હળી મરશે એમ કે.
શું કે આમ હાથ કેમ કરાય?
એ આખું ન બોલાય, એ હળી હળી મરશે એમ.
એકદમ એકદમ મારા એકદમ એક્ટિંગ કરતા
ધ્યાન નહીં દેવાનું.
એવું હેન.
હા, બહુ ધ્યાન નહીં દેવાનું, કોઈ પણ ખીજાય ઘરના, બહુ ધ્યાન નહીં દેવાનું, નકર પછી આપણે બહુ ધ્યાન દેવી ને એટલે શું થાય, શું થાય?
શું થાય? શું થાય?
એક વાત પૂછું?
હા બોલ ને દીકા.
તમારી જિંદગી ઉપર એક ફિલ્મ બને તો એનું નામ શું હશે?
હવે એ તો મને નથી ખબર. <laughs> તું કેતા.
તો હાલો તમે બધા કહેજો, તમારી જેવી જિંદગી છે એના ઉપર એક ફિલ્મ બને તો એનું નામ શું હશે? બધા કોમેન્ટમાં લખજો.
હે <laughs> તને જવાબની ખબર છે પેલા?
લે આપણી આપણને ખબર હોય, કોઈને શું હોય આપણને થોડી ખબર હોય.
એવું? જો એને કપડા પહેરાય, જો એને કપડા પહેરાય, જો
આ કોને છે દીધું? આમ સીધું હાલ તો સીધું હાલે, હલાય છે.
નવા જોડાવ્યા છે.
ભૂત લાગે.
મેહુલ કાકાને બતાય તો જાતો તીર્થ, મેહુલ કાકાને બતાય તો હાલીને
દીધું જોવે જાય દીધું. હાય
હાલીને જાતો મેહુલ કાકા પાસે.
મૂકી દઉં છું, મૂકી દઉં છું.
હાલ વિયા ભાઈ, હાલીને વિયા. કેવા લાગે? હે કેવા લાગે?
ભૂત લાગે, ભૂત ભૂત આયુ, ભૂત આયુ, ભૂત લાય કાઢો લાયો.
હે
આવે કાઈ રમત હશે.
એને કીધું મને હવે
લે આલ આ તમારે છે ને તમે પહેરો હો.
પહેરાવું ને બસ જો સાંભળ્યું, પહેરાવું ટી શર્ટ પહેરાવું. હા જો બસ સાંભળ્યું,
ટોપી પહેરાઈ દો, લા ટોપી પહેરાઈ દો. કટારી
એવું ન ગમે.
હે મારી કેડે કટારી આલ બેલી લાડી અમે હાલર શેર ગયા થા, એવા હાલર શેરના હાથી લઈને લાડી તારે મોલ આવ્યા. એવા કાલુ
પછી હા
રાજા વીરા તમે મોડા કેમ? લાય લાય લાય. તો વાગી ગયા છે 7:30. વિડીયો ઉતારીને તો ક્યારના વી આવ્યા હતા. પ્રદીપ વિડીયો એડિટિંગ કરે છે ને મારે બનાવવાની છે રસોઈ, તો એ બહુ કીધા કરે તું આમ બનાય તેમ બનાય. તો આજ આપણે એને જ પૂછી લેવું છે કે હું ખાવું છે, જે એ કે ને એ આજ બનાવી દેવાનું છે. ને હાલો આપણે પૂછી. હય હું ખાવું છે?
હા ગમે એ બનાવ ને તને મજા આવી.
દાળ ભાત?
દાળ ભાત હજી કાલ બનાવ્યા,
તો આખા રીંગણાનું શાક?
આખા રીંગણા દાળ ભાત બે કાલ નહોતું, તને નથી ખબર પડતી?
તમને સમોસા ને પકોડા ભાવે નહીં તો બીજું મારે શું બનાવવું બોલો? તમે કયો આજ બનાવું?
ગમે એ તને ગમે એ બનાવ ને જા.
સારું વાંધો નહીં. આજ ઈ કે છે ગમે એ બનાય તને કે ગમે એ, તો આપણે આજ એ મને ગમે એ કીધું છે એટલે આપણે બનાવીએ. હાલો તો હું રસોઈ બનાવી આવું, અડધી કલાક જેવું થાય.
અડધી કલાક જેવું થયું છે, હજી જમવાનું તૈયાર થયું નથી. હવે આપણે રીન્કુને બોલાવી, જમવાનું થયું કે નથી થયું? રીન્કુ જમવાનું થયું કે ના થયું?
હા બેહો લેતા આવું,
હા, લાય હો ભાઈ ભાઈ, સરસ મજાનું હું બનાવ્યું જોઈ લાય.
આ તાર પપ્પા દઈ દવા. હાલો.
હું બનાવ્યું આમાં?
તમને ભાવે ઈ, તને કીધું નતું ગમે ઈ બનાવી, તમે ગમે ઈ બનાવી.
જો રીન્કુ કાંઈક જમીન બનાવીને તો લાવી, હું લાવી કોને ખબર આપણે જોઈ. લે બાપા, આમ જોવો તો તને ગમે ઈ ગદ્દારી કરી કે હો.
તમે ન કીધું ગમે ઈ, તને ગમે ઈ બનાવી તો હા, ઉપર દેખાડ દેખાડ તાર પપ્પા એ હવે છે ને કોઈ દી એમ ન કહેતા કે તને ગમે ઈ.
આવું હોય.
જો તને શું કીધું તું?
આવું બનાવીને લઈ જોયું તમે આ બૈરા
આઈ જો, આઈ જો, ગમે ઈ તને ગમે ઈ, આઈ જો તા મને ગમે ઈ.
આમ જો તો ગાંડુ લાલ.
હાલતી વાવ, મીઠી મીઠી સેવ છે, મીઠી મીઠી.
સારું તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. એ બનાવીને લાવી તો ખાઈ તો લેવું જ પડશે, એમાં કાંઈ હાલશે નહીં. હાલો હવે જમી લઈએ. જો તો કે બેડ ઉપર તો ખવાય નહીં, એટલે આપણે નીચે આવી ગયા છીએ અહીંયા. જો ગમે એ તને ગમે એ. જો તો વાગી ગયો છે એક, કેમ કે હું ગયો હતો એક જગ્યાએ માંડવામાં, માતાજીનો માંડવા જોવા ગયો હતો, નાથી ઘરે આવ્યો. તો આ નાસ્તો કરવી છે બે. તો રાતે 2 વાગે ગાંઠિયા મંગાવીને મને કે ગાંઠિયા ખાવા
મંગાવવાનું.
નતું કીધું. સારું તો નાસ્તો કરી લેવી, પછી અમે સુઈ જઈએ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો બધાને. Bye bye, good night. Good night તો થઈ જ ગયા છે. સારું, બાય બાય, જય માતાજી.